મારું નામ doctor Hardik Mehta, designated officer, food department, deputy health officer and health department. આપ જોઈ શકો છો કે શ્રાવણ મહિનાની જે છે શરૂઆત થઈ ચૂકી છે અને શ્રાવણ માસની અંદર જે છે લોકો દ્વારા બહોળા પ્રમાણમાં જે છે ઉપવાસ રાખવામાં આવતો હોય છે. આ ઉપવાસની અંદર લોકો દ્વારા જે છે એ ફળાહાર અને ફરાળી વાનગીનો જે છે ભરપૂર માત્રામાં ઉપયોગ કરવામાં આવતો છે. ખાસ તો તેને અનુલક્ષીને અમારી ટીમ દ્વારા હાલ જે છે ગાંધીગ્રામ વિસ્તારની અંદર જે છે કે જ્યાં ફરાળી પેટીસ બનાવવામાં આવી રહી છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો આની અંદર આપ અહીંયા જોઈ શકો છો કે જે ફરાળી પેટીસ બનાવવામાં આવી રહી છે તેની અંદર જે છે ફરાળી પેટીસના ઉપરના લેયરમાં જે છે ટેપિયોકા સ્ટાર્ચનો જે છે ઉપયોગ કરવાનો થતો હોય છે, તો તે અહીંયા ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તે ખૂબ સારી વાત કહી શકાય. પરંતુ અમુક અમુક લેભાગુ તત્વો દ્વારા જે છે આંશિક નફા માટે થઈને જે છે તેની અંદર જે છે મકાઈનો લોટ અથવા તો જે તપકીરના લોટનો જે છે ટેપિયોકા સ્ટાર્ચની જગ્યાએ જે છે ઉપયોગ કરતા ભૂતકાળમાં જોવા મળતા હતા, હાલ જે છે બહુ ખૂબ જ ઓછા જોવા મળી રહે છે, તો તે એક સારી વાત કહી શકાય. ને જે છે ફરાળી વાનગીઓ જે છે તેલની અંદર તળવામાં આવતી હોય છે, તો આપ જોઈ શકો છો કે અહીંયા જે તેલની અંદર વાનગીઓ તળવામાં આવી રહી છે તે તેલની અંદર જે ટીપીસી એટલે કે ટોટલ પોલાર કાઉન્ટ જે છે એ કાઉન્ટ જે છે ટ્વેન્ટી ફોર કરતાં વધારે ન હોવું જોઈએ. હાલ આપ અહીંયા જોઈ શકો છો કે જે ટીપીસી કાઉન્ટ જે છે આપણને ત્રીસ જેટલું જોવા મળ્યું હતું. તો જે આપણે એક જે છે દાજિયું તેલ કહી શકાય કે એક જ તેલની અંદર વારંવાર વાનગીઓ તળવામાં આવતી હોય અને તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, તો તે દાજિયા તેલનો જે છે ઉપયોગ ન કરવો જોઈએ. અને આવા તેલમાં જે છે તળેલી વાનગીઓ ખાવાને કારણે જે છે લાંબા ગાળે જે છે હૃદય સંબંધિત ગંભીર બીમારીઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. હાલ અહીં આપ જે જોઈ શકો છો કે સ્ટાર્ચ જે છે અને પેટીસ જે છે તેના નમૂનાઓ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે જે રીતે સ્ટાર્ચની જગ્યાએ તપકીનો લોટ કે મકાઈના લોટનો ઉપયોગ કરતો હોય છે કરતા હોય છે, તો તેની અંદર જે છે સેમ્પલ લઈ અને જે છે તેમને કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને જે સેમ્પલનું જે કાંઈ પણ પરિણામ આવે, ફેલ કે જે કાંઈ આવે, સબસ્ટાન્ડર્ડ કે મિસબ્રાન્ડેડ આવતું હોય છે, તો તેને અનુલક્ષીને જે છે એજ્યુડિકેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. આપણે જે છે આપણા રિપોર્ટ જે છે, આપણા સેમ્પલ જે છે એ બરોડા લેબની અંદર જે છે મોકલવામાં આવે છે. બરોડા લેબ પર જે છે વર્કલોડ ખૂબ જ વધારે હોવાને કારણે જે છે આપણા રિપોર્ટમાં જે છે થોડું આપણને લેટ રિપોર્ટના પરિણામ જે છે આપણને થોડા લેટ મળે છે, જે અંદાજે ત્રીસ દિવસ કે સાઠ દિવસની અંદર આપણને રિપોર્ટ મળતા હોય છે. ખાસ લોકોને અને વિક્રેતાઓને નમ્ર અપીલ કે જે છે બને ત્યાં સુધી જે છે ફરાળી વાનગીઓ જે છે ઘરે બનાવવાનું જે છે ટ્રાય કરીને, ઘરે જ બનાવવું પોસિબલ ન હોય તો જે છે સારી જગ્યાએથી જે છે તેમને ખરીદી અને વિક્રેતાઓને ખાસ નમ્ર અપીલ કે જે છે દાજિયા તેલનો ઉપયોગ ન કરવો અને ફરાળી વાનગીઓની અંદર જે છે મકાઈનો લોટ કે તપકીરનો લોટનો ઉપયોગ ન કરવો, તે લોકોને અને વિક્રેતાઓને ખાસ મારી નમ્ર અપીલ છે.